Brought to you by TechnoSpark 20 series smartphones.
उठाओ फोन और बना दो अपनी बेस्ट टीम अपने स्किल पे at Skill Fantasy, link in the description.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક અને ગુજરાત તક હાલ રાજકોટ લોકસભાનું જે કવરેજ છે તેના માટે પહોંચ્યું છે અને આજે અમારી સાથે વાતચીત માટે ઉપસ્થિત છે કોંગ્રેસના વરિષ્ઠ નેતા એવા ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ. ઇન્દ્રનીલજી, આપનું ગુજરાત તકમાં સ્વાગત છે ને સૌથી પહેલો સવાલ કે કેવી તૈયારી આ વખતે રાજકોટમાં ચાલે છે?
Thank you.
22 વર્ષ પછી પરસોત્તમ રૂપાલા વર્સિસ પરેશ ધાનાણીનો જંગ છે, તો indranil rajyaguru આ વખતે કઈ ભૂમિકામાં છે?
બિલકુલ, મારી ભૂમિકા પરેશભાઈ જીતે એ જ હોય અને આમને પરેશભાઈ એકવાર તો પછડાટ આપી દીધી છે, એટલે બેની ચૂંટણી લડવાની સમજણની ક્યાસ સ્વાભાવિક આવી જાય અને રાજકીય સમીકરણો પણ આ વખતે જેમ 2009માં કુંવરજીભાઈમાં ગોઠવાણા હતા એવી રીતના પરેશભાઈ સાથે સમીકરણો પણ છે. અને ઓવરઓલ જુઓ તો આ ફક્ત કોંગ્રેસ લડી રહી છે એવું નહીં, પણ લોકો મોંઘવારીથી, બેરોજગારીથી, સ્ત્રી અત્યાચારથી અનેક રીતે લોકો ખૂબ નારાજ છે. રામ મંદિરનો મુદ્દો એમનો ચાલ્યો નથી. હિન્દુત્વના નામે પછી લોકોને લૂંટવાની જે મોદીજીની સ્ટાઇલ છે એ બોન્ડમાં લોકો સમક્ષ આવી ગઈ છે. ત્યારે આ બધી વાતોને લઈ અને સૌથી મોટી વાત કે આ લડાઈ અત્યારે કોંગ્રેસની છે જ નહીં, આ લડાઈ લોકોની અને ભાજપની છે. એટલા માટે કેમ કે લોકશાહી ઉપર આ લોકો આવી ગયા છે. મત અધિકાર પણ ન રહેવા દેવાની વાત ઉપર 400 પાર કરો એટલે બંધારણ ફેરવી નાખશું. 70 વર્ષ સુધી કોંગ્રેસે આ લોકશાહીને મજબૂત રીતે ટકાવવાનું કામ એટલું જ નહીં પણ સ્લીપર પહેરીને નીકળે એ વ્યવસ્થિત ને સાયકલ લઈને નીકળે એ સાવકાર, એની બદલે આજે દેશમાં આટલો વિકાસ થયો છે, એક વિકાસશીલ દેશ તરીકે સ્થાપિત થયો, અણુ તાકાત થયો, એ કોંગ્રેસની આવડત, એની સૂઝબૂઝ અને લઈને લોકોને ચોક્કસ હવે સમજાણું છે કે આ દેશ માટે કોંગ્રેસ જ સારી છે.
ઇન્દ્રનીલભાઈ, શું લાગે છે આ વખતે ક્ષત્રિયોનો જે મુદ્દો છે તે કોંગ્રેસને કેટલો ફાયદો કરાવી શકે છે અને ભાજપને, કારણ કે નિર્ણાયક ભૂમિકામાં ક્ષત્રિયો છે એવું ગુજરાત સ્પેશિયલી રાજકોટમાં ના કહી શકાય, ત્યારે કેટલો ફાયદો થઈ શકે છે ઓવરઓલ રીતે કોંગ્રેસને?
તમે એક સમજો કે પહેલાં તો કોઈ પણ સમાજનું અપમાન કરવું એ આ લોકો માટે બહુ સહજ થઈ ગયું છે. એ લોકો એમને એવા માને છે કે અમને હવે કોઈ પૂછનારું હોવું જ ન જોઈએ. પાટીદાર સમાજનું 2017ના આંદોલનમાં એ તમે એને ગણકારવા નહીં એ નીતિ, ખેડૂતોએ દિલ્હીમાં આવડું મોટું આંદોલન કર્યું તો ગણકારવા નહીં એની નીતિ, ક્યાંક દલિત હત્યા થાય તો એનું આંદોલન હોય તો એની સામેની નીતિ, અને આજે ક્ષત્રિયોનું એક બહુ ખરાબ રીતના રૂપાલાજીના શબ્દો દ્વારા અપમાન થયા પછી ભાજપ એને નહીં ખસેડીને જે ક્ષત્રિયો સાથે પણ બધા જ સમાજ સાથે કરે છે એવો વ્યવહાર જે આદરો છે, ત્યારે સમાજના લોકો ખૂબ જાગૃત હોય છે અને બધા સમાજ આમાં સ્વાભાવિક ઉકળે, કારણ કે આ ફક્ત કોઈ જ્ઞાતિનું જ અપમાન છે એવું ન કહી શકાય, પણ સ્ત્રીનું અપમાન થયું છે, એટલે ચોક્કસપણે એનો બહુ મોટી ઇમ્પેક્ટ આવશે.
ઇન્દ્રનીલભાઈ, પરેશ ધાનાણી આ વખતે રાજકોટથી મેદાનમાં છે, પરંતુ તમે તેમની સાથે પ્રચારમાં ક્યાંય દેખાતા નથી.
મારી જવાબદારીઓ શક્તિભાઈએ આખા ગુજરાતમાં પરેશભાઈ પણ લડવા આવ્યા એ પહેલાંથી નક્કી કરી નાખેલી હતી, પણ હું ને પરેશભાઈ રોજ વાત કરવાની હોય કરી લઈએ છીએ. અમારું અહીંના કાર્યકરોનું, આગેવાનોનું એનું સક્રિયપણું એ અગત્યનું હોય છે અને એ બધા જ સક્રિય છે, બધે જ બધા બધા હોય છે, એ પણ તમે જોતા હશો. મારી જવાબદારી ખૂબ વધારે છે, હું લગભગ રાજકોટમાં ન રહી શકું. પરેશભાઈ લડે છે, ચૂંટણી છે એટલે મારે આવવું પડે, નહીંતર આ સ્થિતિમાં છું હું.
બિલકુલ. ઇન્દ્રનીલભાઈ, આ ઉપરાંત જે પ્રકારે વાણી વિલાસ થઈ રહ્યો છે, કિરીટભાઈ પટેલના દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું, આ સિવાય ભૂપત ભાયાણી, મતલબ ભાજપના નેતાઓ દ્વારા જે નિવેદન અપાયા છે તેને લઈને શું કહેશો?
ભાજપના આ સંસ્કાર છે અને મોદીજી જ આવું બોલતા હોય છે તો એના કોઈ ભૂપત ભાયાણી કે બીજા ત્રીજા બોલે, આ લોકોએ સમજવાની વાત છે કે ભાઈ જે લોકોને બફાટ કરે, કોઈ પણ વ્યક્તિ માટે ગમે એવું બોલે, એ અતિશય નિંદનીય બાબત છે, જેની નોંધ લોકોએ લેવી જોઈએ કે એ કેવા લોકો, કેવી માનસિકતાના લોકોના હાથમાં સત્તા આપી રહ્યા છે.
આ વખતે શું લાગે છે, મારો છેલ્લો સવાલ કે શું લાગે છે, 26માંથી 26 બેઠક જીતવાની ભાજપ વાત કરે છે, કોંગ્રેસનું શું કહેવું છે?
જો દાવા કરવા એ એમની કુટેવ છે. 400 પારી કે છે, ઓલ ઇન્ડિયામાં એ લોકો 200ને પહોંચી શકે તો પણ ખૂબ સારું હશે.
ગુજરાતમાં?
ગુજરાતમાં હું કોઈ અમિત શાહ કે નરેન્દ્ર મોદી નથી કે લોકો શું નિર્ણય લેવાના છે, શું કરવાના છે એને અગાઉથી હું કહી દઉં. એટલો બધો હું મારી જાતને લોકોથી ઉપર નથી માનતો. એટલે પ્રિડિક્શન, આ તો મતાધિકાર લોકોનો છે, લોકો નક્કી કરે એ ચૂંટાશે. અમે એમ કહી દઈએ કે અમે જ ચૂંટાશું ને એ તો એ વાત વ્યાજબી નથી. એટલે એમાં પૈડા વગર પણ ગુજરાતમાં ચોંકાવનારા રિઝલ્ટ હશે એટલું હું ચોક્કસ કહીશ.
ધન્યવાદ ઇન્દ્રનીલભાઈ, આપનું ગુજરાત તક સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો આ હતા કોંગ્રેસના વરિષ્ઠ નેતા indranil rajyaguru કે જેમણે કહ્યું, આશાવાદ વ્યક્ત કર્યો છે કે ભારતીય જનતા પાર્ટી જે 400+ અને ગુજરાતમાં 26 બેઠક જીતવાની વાત કરે છે તેમાં ગુજરાતની જનતા નિર્ણય લેશે, દેશની જનતા નિર્ણય લેશે. કેમેરા પર્સન રોનક મજીઠિયા સાથે નીલમ ખારેચા, ગુજરાત તક, રાજકોટ.